સુરત મહાનગરપાલિકાના બે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર સામે રૂપિયા દસ લાખની લાંચ માંગણીનો ગુનો નોંધાયો છે. બેમાંથી એક કોર્પોરેટર વિપુલ સુહાગિયાની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અન્ય કોર્પોરેટર જીતુ કાછડિયા ફરાર છે. મલ્ટી લેવલ પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટરે શાકભાજી માર્કેટની જગ્યામાં દબાણ કર્યું હોવાના જણાવી કોન્ટ્રાક્ટર રદ કોન્ટ્રાક્ટ રદ કરાવવાની ધમકી આપી છે. દસ લાખની લાંચની માંગણી કર્યાના ગુનામાં સુરતના બે આપના કોર્પોરેટર ફસાયા છે. મહાનગરપાલિકાના પૂણા ગામ વોર્ડના બે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો સામે એન્ટી કરપ્શન બ્યુરોમાં લેખિત ફરિયાદ કરવામાં આવી છે. આ ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે કે તેઓએ પે એન્ડ પાર્ક કોન્ટ્રાક્ટર પાસે દસ લાખ રૂપિયાની લાંચ માંગી છે. કોર્પોરેટર જીતેન્દ્ર કાછડિયા અને વિપુલ સુહાગિયા સામે લેખિત ફરિયાદ કરવામાં આવી છે. ફક્ત એટલું જ નહીં, પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટરે સીસીટીવી ફૂટેજ અને ઓડિયો રેકોર્ડિંગ સહિતના પુરાવા એસીબીને સુપ્રત કર્યા હતા. પાલિકાના પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટર છે. છ માર્ચ બે હજાર ચોવીસના રોજ મગોબ ટીપી સ્કીમ નંબર ત્રેપનમાં આવેલા મલ્ટી લેવલ પાર્કિંગમાં વિપુલ સુહાગિયા અને અન્ય કોર્પોરેટર જીતુ કાછડિયા રાઉન્ડ મારવા માટે આવ્યા હતા. બંને કોર્પોરેટરોએ પાર્કિંગના જ મકાનમાં પાલિકા શાકભાજી માર્કેટના ઓટલા બનાવ્યા હોય અને ત્યાંના લોકો દ્વારા રસોડાનો સામાન મૂકવામાં આવ્યો હોય તેને ફોટો ખેંચી લેવામાં આવ્યો હતો. તેઓએ ગેરકાયદેસર દબાણની તકરાર ઊભી કરી અને ત્યારબાદ તેઓ અગિયાર લાખ રૂપિયામાં મામલો પતાવવાની વાત કરી હતી. કોન્ટ્રાક્ટર દ્વારા લાંચ આપવાની ના પાડવામાં આવી હતી, જેથી તેઓએ પાલિકાના અધિકારીઓને બોલાવ્યા હતા અને અધિકારીની મધ્યસ્થતા બાદ દસ લાખ નક્કી કરાયા હતા અને કોન્ટ્રાક્ટર પાસે અધિકારીએ માફીપત્ર પણ લખાવ્યા હતા. પેમેન્ટ પાંચ દિવસની અંદર કરવા માટે કહેવામાં આવ્યું હતું. જોકે આ અરજી થયા બાદ એન્ટી કરપ્શન બ્યુરોએ ફરિયાદ નોંધીને ધરપકડ હાથ ધરી છે.